Ahmedabad માં ચાલતી ગૌ તસ્કરીનો થયો છે પર્દાફાશ. ગૌવંશ લઈને જતી કારનો અકસ્માત સર્જાયો. ચંદ્રનગર BRTS સ્ટેશન નજીક રાત્રે અકસ્માતની ઘટના. ગૌ સેવકોથી બચીને ભાગતી કારે અકસ્માત સર્જ્યો છે. કારમાં સવાર ચાર શખ્સો ચાર ગૌવંશ ભરીને લઈ જતા હતા. અન્ય એક કાર પણ સુરક્ષા માટે ચાલતી હતી સાથે. ગૌ સેવકોએ પીછો કરતા તસ્કરોએ કાર પૂરપાટ ઝડપે દોડાવી હતી. તેજ ગતિએ કાર ચલાવતા સર્જાયો હતો અકસ્માત. ચાર પૈકી ત્રણ શખ્સો બચીને ભાગવામાં સફળ રહ્યા. મકબૂલ નામનો એક શખ્સ સકંજામાં આવી ગયો છે. કારની અંદર ગાયો ભરવા માટેની તમામ સીટો પણ હટાવી દેવામાં આવી હતી, જેથી વધુમાં વધુ ગાયો ભરી શકાય. કારમાં તપાસ કરતા બે અલગ અલગ નંબર પ્લેટો પણ મળી આવી છે.
સ્પીડમાં ગાડી આવી અને આ બીઆરટીએસનું આ ઠોકીને અને આ અહીંયા લાઇટનો થાંભલો હતો એ ઠોકીને જતા રહ્યા. આગળ ગાડી ભટકાઈ અને અંદરથી બે મોટી ચાર ગાયો નીકળી, બે મોટી ને બે નાની.
આ બનાવ એવો બન્યો છે કે આ લોકો ગાયો લઈને આવતા હતા, ચાર ગાયો લઈને આવતા હતા, ત્રણ મોટી ગાયો હતી, એક વાછરડું હતું. એ લોકો લઈને આવતા હતા, 4-5 જણા ગાડીની અંદર હતા. એ લોકો આવતા હતા, 120ની કે 100 વધારે 100 ઉપરની સ્પીડ હતી એ લોકોની, પણ એ લોકો આવતા હતા ફૂલ સ્પીડમાં. તો અહીંયા કોઈ ડ્રિંક બ્રિંક કરેલો છે અને ત્રણ જણા ભાગી ગયેલા છે, 3-4 જણા, એક જણા હાથમાં આવી ગયેલો છે. એ એમને જમા કરાવી દીધેલા છે અને એમની ગાડી અહીંથી ચંદ્રનગર બીઆરટીએસથી તૂટી બધું ચાપાને બધું તોડીને તેમને છેક કેમેરા બી તોડી નાખેલા છે અને આગળ એમની ગાડી પડેલી છે.
Ahmedabad ના જૈન સમુદાયના બાહુલ્ય ધરાવતા વિસ્તાર એવા ચંદ્રનગરમાં મોડી રાત્રે ગૌ તસ્કરીનો ગંભીર બનાવ સામે આવ્યો છે, જે અંતર્ગત પ્રથમ તો આ કાર આપ જોઈ શકો છો. આ જ કારમાં જે ગૌ તસ્કરો હતા, ચાર જેટલા ગૌવંશને બાંધી અને પૂર ઝડપે પસાર થતા હતા, જેની જાણ ગૌ સેવકોને થતા તેઓ તેમનો પીછો કરતા હતા. દરમિયાન ચંદ્રનગર બસ સ્ટેશન પાસે BRTS કોરિડોરમાં આ કાર ઘૂસી તો ગઈ હતી, પરંતુ તેના ઓટોમેટિક જે બેરિકેડ છે તે બંધ જોવા મળ્યા હતા. પરિણામે મોટો અકસ્માત સર્જાયો. ત્યાં બસ સ્ટેશન પાસે રેલિંગ, સીસીટીવી પોલ સહિત મોટી તોડફોડ થઈ છે અને આખરે આ જે કાર આપ જોઈ શકો છો, એક નહીં પરંતુ બે નંબર પ્લેટ આ રેનોલ્ટ કંપનીની બનાવટની જે કાર છે તેનામાં જોવા મળી રહી છે. અને મહત્વની વાત એ છે કે પાછળની અને વચ્ચેની તમામ જે સીટો છે તે કાઢી દેવામાં આવી છે, જેથી કરીને તસ્કરી કરાયેલા ગૌવંશને અહીંયા બેરહેમીપૂર્વક બાંધી શકાય. આ દ્રશ્યો જોઈ શકો છો કે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે, તેના પુરાવા પણ છે. ગૌવંશનું મળમૂત્ર છે તેને બાંધવામાં મદદમાં લેવાયેલા દોરડા છે, અન્ય સાધનો પણ છે. એટલે આ આખો બનાવ બન્યો તે દરમિયાન મળતી માહિતી મુજબ કુલ બે કાર હતી, જેમાંથી એક કાર પાયલોટિંગ કરતી હતી અને આ બે કારમાં સવાર થઈને કુલ ચાર જેટલા શખ્સો હતા. ચાર પૈકીના ત્રણ શખ્સો ફરાર થઈ ગયા છે અને એક મકબૂલ નામનો જે ઈસમ છે તેને ઝડપી પાડવામાં ગૌરક્ષકોને સફળતા મળી છે. હાલ સમગ્ર મામલો પાલડી પોલીસ સ્ટેશન પહોંચ્યો છે અને આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.